આપણે પહોંચી ગયા nilkanth dham poycha. તો આ વિડીયોમાં યુટ્યુબ ફેમિલી આપનું સ્વાગત છે. તો આપણે જો અત્યારે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે આવી ગયા છે poycha. તો અમે આવી ગયા છીએ આખા અમારા ફેમિલી સાથે. આ nilkanth પ્રસાદ ધામ છે અને આ મંદિરનો નજારો જ અલગ છે. હાવ બહુ મસ્ત મંદિર છે. અહીંયા આખું અમારું ફેમિલી આવી ગયું છે અત્યારે poycha. અહીંયાનું દ્રશ્ય જુઓ, કેટલા મંદિર છે, કેટલા મસ્ત. એક એક મંદિરનો તમે જોશો તેનું દ્રશ્ય અલગ જ હશે. અહીંયા આપણા મંદિર છે તે જુઓ. અહીં તમે જોઈ શકો છો કે ભક્તોની જુઓ કેવી ભીડ છે. અહીંયા બહુ વાલા ભક્તો અંદર સ્વામિનારાયણના દર્શન કરવા આવે છે. આ જો ટોપ છે અહીંયા nilkanth ભગવાનની જો રથયાત્રા નીકળી છે. અમે રથયાત્રાના ટાઈમે પહોંચી ગયા છીએ. અંદર ભક્તો લાઈનમાં ઊભા રહી ગયા છે બે બાજુ. આ હાથી છે, હાથી ઉપર ભગવાન બિરાજ થયેલા છે. અહીં જુઓ તમે, ગાય માતા છે તેને પણ સાથે રાખેલા છે અને ભગવાનના બધા ભક્તો એક બાજુ લાઈનમાં ઊભા છે. આ શેષનાથ જેવા ભગવાન ઉપર બિરાજમાન થયેલા છે. બધા તેને રથને ખેંચીને આ ભક્તો આગળ વધે છે. સૌ તેમના દર્શનનો લાવો લેશે. અત્યારે આપણે પણ ત્યાં ઊભા છીએ અને વીડિયો શૂટ કરી રહ્યા હતા. જો આ ભગત છે તે બધાને સાંદલા કરે છે. એક પણ ભક્ત કોઈ બાકી નથી રહી ગયા. મેં જોયું ક્યાં સુધી તે બધાને સાંડલા કર્યા હતા અને તે એક પણ કોઈ વ્યક્તિ બાકી નહીં રહી ગયા હોય તેટલું તે ખાસ ધ્યાન રાખી અને બધાને સાંડલા કરતા હતા. જો મને પણ સાંડલો કર્યો છે. તમે જો આ રથમાં nilkanth ભગવાન બિરાજમાન છે, જે આપણને સોનાનો રથ હોય તેવી રીતે લાગે છે. આમાં ભગવાન ખુદ nilkanth ભગવાન બિરાજમાન થયેલા છે. પાછળ ભક્તો ત્યાં અહીંયા મોતીની પ્રસાદી છે તે પ્રસાદી વીણે.
Narayan, jay swaminarayan.
જો આ મંદિરના આગળના ભાગમાં ગાર્ડન છે, ત્યાં nilkanth વર્ણી શ્રી સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન છે. અહીં મોરલા અને બતક જે હંસ છે તેના દ્રશ્યો પણ એટલા સુંદર છે. મંદિરનો નજારો જ કંઈક અલગ છે. અહીંયા બહુ ગાર્ડન સુપર એમ ફરવા માટેનું સ્થળ સારું છે. મંદિરમાં અંદર પ્રવેશ કરતા પહેલાં ગેટની આગળ શ્રી મહાદેવ ભગવાનની પ્રતિમા છે. અહીંયા શંકર ભગવાનની મૂર્તિ રાખેલી છે. બધા ભક્તો એના દર્શન કરીને અંદર જાય છે. જો અહીંયા એક મોટો ઘંટ છે, તે વગાડવા માટે અંદર બાળકો લાઈનમાં રહે છે. અમારા જયભાઈ પણ લાઈનમાં ઊભા છે. જયભાઈ કે પપ્પા મારે વગાડવો છે, તો એને પણ અમે છૂટ કીધું, હાલો વગાડો તમે. જો આપણે આ મંદિરની સામે સરોવર છે. આ સરોવરનું નામ nilkanth સરોવર રાખેલું છે. અહીંનું પાણી એકદમ શુદ્ધ છે, મસ્ત સરસ પાણી છે. અહીંયા ભગવાન સ્નાન કરી રહ્યા હોય તેવા દ્રશ્યો છે. પાછળ આ લક્ષ્મીજી માતાજીનું પણ મૂર્તિ રાખેલી છે. તો હવે આપણે મુખ્ય મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છીએ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા માટે. આ મંદિર જોવો, એકદમ સોનાનું હોય તેવું લાગી રહ્યું છે આપણને. તો જો આપણે અત્યારે આવી ગયા, મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિર તો એકદમ સોનાનું આખું મંદિર હોય તેવું લાગી રહ્યું છે. આપણે મંદિરની અંદર જઈ રહ્યા. જો આ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મૂર્તિ છે, તેમના દર્શન કર્યા અને આખા મંદિરની અંદર નજારો તો જો, એકદમ આખું સોનાનું મંદિર હોય તેવું લાગી રહ્યું છે. આપણે આ મંદિરમાં બધા ભક્તો કેવા લાઈનમાં ઊભા છે દર્શન કરવા માટે. મંદિરના ઉપરનો નજારો છે. ઉપર જુઓ પણ મુંગટમાં પણ આપણે આ જોઈ શકો છો, એકદમ આખું સોનાનું મંદિર હોય તેવું જ તમને લાગી રહે છે.
આપ જો આ મંદિરને ફરતે ફરતે આ સરોવર રાખેલું આવેલું છે, nilkanth સરોવર ને મંદિર વચમાં છે. તો જો અમારા જયભાઈ મારી પાસે સિક્કો લીધો અને સિક્કો નાખીને એની વિશ પૂરી કરવા માંગે છે. સરોવરમાં તેને પણ સિક્કાનો ઘા કરી અને કે પપ્પા મારે વિશ માંગવી છે. તો ત્યાંથી મંદિર ઉપરથી આપણે આવી ગયા ગૌમુખ સ્નાન પ્રવેશ દ્વારમાં. અહીંયા કેટલી ગૌના મુખમાંથી પાણી વહે છે અને અંદર લોકો ભક્તો અહીંયા સ્નાન કરે છે. અહીં ગૌમુખ સ્નાન કરવાનો મહિમા છે. આ મંદિરમાં બધા ભક્તો અહીં પ્રેમથી સ્નાન કરે છે.
તો તમે જોયા અહીંયા આપણે કેટલા ગૌમુખ આવેલા છે. આપણે 5થી 10 મિનિટ તો આપણા ગૌમુખના દર્શન કરવામાં જ નીકળી જાય છે. અહીંયા અંધાય ભક્તો પ્રેમથી સ્નાન કરે છે અને આ એન્ડ ઉપર છે. આપણે જુઓ એટલા ગૌમુખ અહીંયા આવેલા છે.
ભોદી.
તો અહીં આપણે કૃષ્ણ લીલાનું દ્રશ્ય પણ મૂકેલું છે, રાખેલું. જો કૃષ્ણ ભગવાન કદમની ડાળ ઉપર ચડેલા છે અંદાય તેના મિત્રો સાથે. તો આપણે અત્યારે રાતનો ટાઈમ થઈ ગયેલો હતો. જો બધા મંદિરમાં લાઇટ ડેકોરેશન કેવું રાખેલું છે બધા. અહીં શોપ કરવા માટે, શોપિંગ માટે દુકાનો પણ છે. લાઇનમાં બહુ ઝાઝી દુકાનો છે.
પછી રાત પડી ગઈ હતી, પછી અમારી પાસે ટાઈમ હતો નહીં ને અમારે ત્યાંથી નીકળી જવાનું હતું. અને અહીંયા બહુ જોવાલાયક જ સ્થળ ઘણું બાકી હતું, પણ અમારી પાસે ટાઈમ નહોતો એટલે અમારે નીકળી જવાનું હતું. તો કેવો લાગ્યો વિડીયો દોસ્તો, શેર કરજો અને કોમેન્ટ કરજો.